જિલ્લામાં મોડાસા પાલન માલપુર હાઈવે પર એસટી બસ અને ખાનગી બસ વચ્ચે અકસ્માત થઈ ગયો, ત્યારે ત્રણના મોત થયા છે. પચીસથી વધુ લોકો ઘાયલ થયા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ઘટનાને પગલે આજુબાજુના લોકો મદદે દોડી આવ્યા અને બસમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા, જ્યારે ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ખાનગી બસમાં સવાર તમામ મુસાફરો જગન્નાથપુરીથી દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે સાકરિયા બસ સ્ટેશન નજીક તેમની બસને અકસ્માત નડ્યો હતો.
આજે સવારે ભયંકર એક્સિડન્ટ થયો. એસટી બસ માલપુર રોડેથી આવતી હતી, માલપુર બાજુથી એક બાઇક વાળાને અથડાઈ અને એસટી બસના ડ્રાઈવરે કાબુ ગુમાવીને સીધી ડિવાઈડર ક્રોસ કરીને પેલી બાજુ ગઈ અને સામે બીજી એક લક્ઝરી આવતી હતી પ્રાઇવેટ, એ બંને અથડાઈ, લગભગ પાંચ એકના હાજર સ્થળે મોત થઈ ગયા અને બાકીના હોસ્પિટલ પચીસ જેવા ઘાયલ છે, એમને રવાના કર્યા. અને બમ્પની બહુ તકલીફ છે, રોજ આવું કંઈક ને કંઈક નાનું મોટું થતું જ રહે છે, એટલે બમ્પ માટે જરૂર છે.
આજ સવારે કમનસીબ દુર્ઘટના બની હતી. વડોદરા ઊંઢવા બસ અને એક લક્ઝરી બસ વચ્ચે એક બાઇક સવાર હતા અને બાઇક સવારને બચાવવા જતાં બસ ચાલક કાબુ ગુમાવતા સામેવાળી લક્ઝરી સાથે અકસ્માત થયાના પ્રાથમિક જે સમાચાર અમે સ્થળ વિઝિટ મેં એસડીએમ અને મામલતદાર અને પોલીસ તંત્ર સાથે કરી તો એ પ્રકારે જાણવા મળ્યું છે. એના અંતર્ગત ટોટલ પિસ્તાળીસ જેટલા લોકોને ઈજાઓ અને એમાં ત્રણ લોકોના કમનસીબ મૃત્યુ પણ થયા છે. જે પિસ્તાળીસ એકતાળીસ જેટલા લોકો અહીંયા દાખલ છે એમાંથી સત્યાવીસ જેટલા લોકો અહીંયા દાખલ છે અને પંદર જેટલા લોકોને આપણે વધારે ઇન્જરી હોવાથી હિંમતનગર સિવિલ ખાતે રિફર કરી દીધા છે. બાકીના લોકોની સારવાર અહીંયા ચાલુ છે. એના પરિવારનો સંપર્ક અત્યારે જે બસ ચાલકો છે, લક્ઝરી બસના જે વ્યક્તિ છે એ મોટાભાગે એક જ પરિવાર છે, એટલે આ પરિવાર સુધી સમાચાર પહોંચી ગયા છે. અને જે ડુગર જે આપણા લોકલ એક બાઇક ચાલક છે એનું દુઃખદ અવસાન થયું છે એ પણ સમાચાર પહોંચી ગયેલા છે. પણ આ સિવાય જે પરિવારના ખરેખર એમના એકદમ નજીકના સગા છે કે કેમ એના માટે અત્યારે સંપર્કની કાર્યવાહી ચાલુ છે.
India ગઠબંધનની પત્રકાર પરિષદ ચાલી રહી છે, સીધા જઈએ ત્યાં.